છોકરા તો જોઈ.
આટલામાં દોસ્તો તાપને કરતા હતા એક જ.
કોઈ જાવ નહીં, ઘેર વહેલી સ્કૂલ આવવા.
હા, આવો, કલાકમાં આવો.
હા, જલ્દી આવજે, રાતના જેમ બહાર ના વખાડતો.
હારું.
ના કે ભાઈ હું આવી એ.
હારું.
અડધી કલાક, અડધો કલાક નો કહેતો ને હજી આવ્યો નહીં. મારે જવું પડશે. હું લઈ લઉં છોકરાને. ઘેર નહીં આવતો વિડીયો. એટલે અત્યારે કોણ ઓળખી? લાલાજી, લાલાજી, એટલે હું
ચમ અડધી રાતે હોય?
પણ આ છોકરો જોયા કે અડધા કલાકમાં આવો એમ કહીને જેટલો રહ્યો, હજી આવ્યો નહીં.
અલા, હોય ચોક રમતો હશે. ચમ આવ્યો નહીં તે? કેટલા વાગ્યા?
કલાકનો કહીને જો આ કેટલા વાગ્યા?
12 વાગે યાર, હેડો ગોતતા હો.
એવો તો હોય જાય, હું એકલો જાઉં.
ના ના, હેડો હેડો. આની યાર રાતના અલા યાર, તાઈ એને રાતનો તો ના મેકાઈ. આ કેટલા વાગ્યા?
એટલે મને બનાવીને જતો રહ્યો, હજુ જે આવ્યો નહીં.
12 વાગ્યા તાઈ છોકરો
આ તો મારું જુઓ ખાલી તમે.
મારવાની ભૂલાય.
કાલે જતો રહ્યો તો.
એ બચાવો, એ બચાવો, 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 મમ્મી પપ્પા બચાવો.
અલા યાર, મોબાઈલ લાગુ પેલે ભૂલી ગયો. હેડો, મોબાઈલ લઈને આવો આપણે.
જો.
અલા યાર, મોબાઈલ તો ભૂલી ગયો.
આટલો પડ્યો હશે તમે. આઈ ગયો.
આ એ હારા છોકરા હેરાન કરી ખાલી. એટલે પણ તમારે યાર રાતે 12 વાગે ના મેકે તારે છોકરાને બહાર.
એટલે મન લાગ્યું આવશે રો.
અને 11 વાગે એટલે છોકરાને બોલાવી દેવાનો. એના કામ ફોન નહીં?
મને તો ગભરામણ થાય, છોકરાને કોઈ થયું નહીં હોય ને.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. હા, થાક લાગ્યો, ઉભા રહો. એ નતરો નતરો યાર, હમણાં આવશે તો કોઈ હશે, ઉભા રહ્યા તો ખાલી રાખો થોડું એટલે થાક.
એક ને એક છોકરો હતો મારો.
હવે બેહો.
તારા જ બત્તી લાવે તો લાવજો તો. પેલા કેમ બેઠા હતા છોકરા? છોકરા, એ છોકરા, એ છોકરા.
છોકરા.
છોકરો
અલા કડવા કાકા, તમે?
હા, હું તને ખબર હે? તું રોજ તારા કાકા બનાવી બનાવી નાહી જાય જોઈને તે રખડવા.
હા. હા.
એટલે મેં તને ઉપાડી લાવ્યો. હા, તારા કાકા ખાવા પડશે ને તો તું એ બહાર નહીં નીકળી જતો હવે.
એટલે પેલા રહ્યા લાગે કોક ઊભું તો છે હો.
હા, બેસ બેસ, આવતા કાકા આવતા હશે.
આટલા કોક છે તો ખરી.
બેસ બેસ.
શું છે?
હા, કાકાની આજ તો તને કાકાની આવશે.
એટલે શું જતું રહી?
એટલે
હા, રોમા રોમા.
રોન જ રહ્યા તો.
હા, હું તારા છોકરાને લઈને જવું પડે.
ખબર નહીં પડતી, આવડા છોકરા લઈ
તો કેમ રે?
ઓ ખાવા પડે, તને ખબર હે?
જો.
તમારે રોજ બનાવી બનાવીને આયા આવે ને ઘેરથી તો હું કલાક કલાક આવતો ને કલાક કઈ જાય, 12 12 વાગે આવે ને એટલે મારે લારો પાડીને
હા,
બરોબર લાવ્યો.
હું મારો આ સુધારો આ રખડી અડધી રાતે, ખબર હે?
ઘેર લઈ જઈને તો બરોબર નો મારવો તો
મારે એકને એક એટલે હું મારતો નહીં.
ઘેર લઈ જો. એ સાચી વાત છે, પણ તોય આ તો ખબર પડી, હવે કદી બહાર નહીં આવે અડધી રાત સુધી તમે.
થોડા મારવાનું રાખવાનું એટલે આવી ના બાર.
હા, તો મારો નાખો.
હું મારો જ પણ આ મેં તો બધું ખોવાઈ ગયું એટલે મોડી અડ્યો ના.
ના ના, આ તો મેં તો બીજું કોઈ હોય તો શું થાય એમ ભાઈ?
હા,
સાચી વાત.
એકને કોઈ આવે, એક ને એક બાવડે શું કરે છોકરો? તમારું પેલું આવે કે બાવડે હવે જવાની તોય અડધી રાતે. શું કીધું? અને 10 વાગે પેલા ઘેર આવતું રહેવાનું. હા, આ કાકો બાચા રખડે અડધી બસ આટલી ફરી, સમજ્યો તું?
હવે જવા જ નહીં દેવો છો. આ લાલાજી
ખબર
હવે
ઊંઝ્યા હતા તો એ ઉઠાડ્યા.
પડતી નહીં યાર.
આ લાલોજી હું વાળી ના આવે. હવે રાતે ફરવાનું નહીં તોય.
અરે હેડો ઘેરથી રૂઈ જો.
હો, હું જાવ ઘેર જઈને. હવે હું જો તાણી, હો, હું જો તાણી હવે, હો.
કાલ નીકળવા જ નહીં દેવા હવે.
ના તારે હું એ પેલા જો ખેતરમાં ઓટો મારતા આવું.
હા, જો.